નમસ્કાર મિત્રો, ધન અને સમૃદ્ધિની દેવી માતા લક્ષ્મીજીના આશીર્વાદથી ફેબ્રુઆરી બે હજાર પચીસનો મહિનો કેટલીક ખાસ રાશિઓ માટે ખૂબ જ શુભ સાબિત થવાનો છે. આ મહિનામાં બનેલા માતા લક્ષ્મી યોગ અને મહાશુભ સંયોગના કારણે આ છ ભાગ્યશાળી રાશિઓના જીવનમાં ધનલાભની વર્ષા થવાની છે. માતા લક્ષ્મીજીની કૃપાથી હવે આ રાશિઓના તમામ કષ્ટો દૂર થશે અને એક નવી સમૃદ્ધિપૂર્ણ શરૂઆત થશે. હા મિત્રો, આ ખાસ છ રાશિઓનું ભાગ્ય ચમકવા જઈ રહ્યું છે અને તેમના જીવનમાં અપાર આનંદ અને ધનલાભ આવશે. માતા લક્ષ્મીજી સ્વયં આ રાશિઓ પર પોતાની કૃપા વરસાવવાની છે, જેના કારણે આ જાતકોને અચાનક ધનલાભ થશે અને તેઓ ધનસંપત્તિથી સમૃદ્ધ બની જશે. હવે સવાલ એ થાય છે કે આ છ શુભ રાશિઓ કઈ છે જેમણે ફેબ્રુઆરી બે હજાર પચીસના મહિનામાં માતા લક્ષ્મીજીની વિશેષ કૃપા પ્રાપ્ત થવાની છે. આ વિડીયોમાં અમે તમને એ જ છ ભાગ્યશાળી રાશિઓ વિશે વિગતવાર માહિતી આપીશું, તેથી વિડિયો અંત સુધી જુઓ અને કોઈ પણ મહત્વની માહિતી ચૂકી ન જાઓ. વિડિયો શરૂ કરતા પહેલા માતા લક્ષ્મીજીના સાચા ભક્તો આ વિડિયોને તરત જ એક લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી અવશ્ય જરૂર લખો, જેથી તમને માતા લક્ષ્મીજીના આશીર્વાદ પ્રાપ્ત થાય. મિત્રો, જ્યોતિષ શાસ્ત્ર અનુસાર રાશિઓનું આપણા જીવન પર ખૂબ જ ઊંડો પ્રભાવ પડે છે. ગ્રહો અને નક્ષત્રોની ગતિ અને તેમની સ્થિતિમાં થતા ફેરફારોના કારણે જીવનમાં ક્યારેક સારા સમય તો ક્યારેક પડકારજનક સમય આવે છે. જ્યારે ગ્રહોની સ્થિતિ અનુકૂળ હોય ત્યારે જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવે છે. જ્યારે ગ્રહો પ્રતિકૂળ હોય ત્યારે ઘણા સંઘર્ષોનો સામનો કરવો પડે છે. હવે વાત કરીએ ફેબ્રુઆરી બે હજાર પચીસમાં બનનારા મહાલક્ષ્મી યોગની, જેના કારણે બાર રાશિમાંથી આ છ રાશિઓની કિસ્મત ચમકશે. માતા લક્ષ્મીજીની વિશેષ કૃપાથી આ છ રાશિઓ અચાનક આર્થિક રીતે સમૃદ્ધ થશે. આ રાશિના જાતકોને અચાનક ધનલાભ, વ્યવસાયમાં પ્રગતિ, નોકરીમાં પ્રમોશન અને નવા અવસરો મળવાની શક્યતા છે. હવે તમારું મન અવશ્ય જ જાણવા માટે ઉત્સુક હશે કે એ છ ભાગ્યશાળી રાશિઓ કઈ છે જે માતા લક્ષ્મીજીની કૃપાથી કરોડપતિ બનવાના માર્ગ પર છે. તો ચાલો જાણી લઈએ એ છ શુભ રાશિઓ વિશે જેની કિસ્મત ફેબ્રુઆરી બે હજાર પચીસમાં ઉજળવાની છે.
જો તમે પણ આ રાશિઓમાંના કોઈ એકના જાતક હોય તો તમારા માટે આ મહિનો અત્યંત મહત્વપૂર્ણ બની શકે છે. આથી આ વિડિયોને પૂરો જુઓ અને આ શુભ તકો વિશે સંપૂર્ણ માહિતી મેળવો. તો ચાલો હવે સમય બગાડ્યા વગર એ ભાગ્યશાળી રાશિઓ વિશે જાણીએ. આ ભાગ્યશાળી રાશિઓની સૂચિમાં સૌથી પહેલી રાશિ આવે છે તુલા રાશિ. હા, તુલા રાશિ. ફેબ્રુઆરીનો મહિનો તુલા રાશિના જાતકો માટે ઉતારચઢાવથી ભરેલો રહેશે. મહિનાની શરૂઆતમાં કારકિર્દી અને વ્યવસાયિક ક્ષેત્રમાં તમને કેટલાક વિરોધીઓ દ્વારા ઊભી કરેલી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. આ દરમિયાન તમને તમારા વરિષ્ઠ અને કનિષ્ઠ સહકર્મચારીઓ તરફથી જરૂરી સહયોગ નહીં મળી શકે. તેમ છતાં તમે તમારી બુદ્ધિ અને સમજદારી દ્વારા દરેક પડકારને પાર કરી શકશો. જેમને વ્યવસાય છે તેઓ આ સમયગાળા દરમિયાન બજારમાં આવેલા મંદી વિશે ચિંતિત રહી શકે છે. આ પરિસ્થિતિમાં જ્યારે તમારી મૂડી રોકાયેલી હોય ત્યારે તમારા ભાગીદારો અને સપ્લાયરો સાથે સારા સંબંધો જાળવી રાખવા મહત્વપૂર્ણ રહેશે. જો તમે પહેલાથી કોઈ સ્ટોક સંચિત કરી રાખ્યો છે તો તેને બજારમાં સપ્લાય કરવા માટે થોડી ગૂંચવણ રહેવાની સંભાવના છે, પરંતુ ઉતાવળમાં ખોટનું કોઈ નિર્ણય લેવું યોગ્ય નહીં સાબિત થશે. મહિનાના મધ્ય સુધી પરિસ્થિતિ તમારા પક્ષમાં ફેરવાતી જોવા મળશે અને તમે ફરીથી બજારમાં મજબૂત પકડ મેળવી શકશો. ફેબ્રુઆરીના અંતિમ દિવસો તમારા માટે અત્યંત શુભ સાબિત થશે. તમારી ઘણી ઈચ્છાઓ પૂર્ણ થશે અને અધૂરા સપનાઓ સાકાર થશે. તુલા રાશિના જાતકોએ અનુભવ કરશે કે માતા લક્ષ્મીજીની કૃપાથી આ મહિનો તેમના માટે ખૂબ જ શુભ બની રહ્યો છે. આ એક ખૂબ જ ભાગ્યશાળી સમયગાળો છે, તેથી આ અવસરને વ્યર્થ ન જવા દો અને તેનો સંપૂર્ણ લાભ લો. આ ભાગ્યશાળી રાશિઓની સૂચિમાં બીજી રાશિ આવે છે વૃષભ રાશિ. હા મિત્રો, વૃષભ રાશિના જાતકો માટે આ સમય અત્યંત શુભ રહેશે. માતા લક્ષ્મીજીની કૃપાથી તમારી પ્રગતિ દિવસે ને દિવસે વધશે. વેપાર ક્ષેત્રમાં કરેલા પ્રયત્નો સફળ થશે અને નોકરી માટેનો પરિશ્રમ પણ ટૂંક સમયમાં રંગ લાવશે. વેપારીઓને ધનલાભના સંકેત છે અને જીવનસાથી પાસેથી કોઈ શુભ સમાચાર મળી શકે છે. વૃષભ રાશિના લોકો માટે વેપારમાં વિસ્તાર અને સામાજિક ક્ષેત્રમાં માનસન્માન મળવાની સંભાવના છે. જે વિદ્યાર્થીઓ ઉચ્ચ શિક્ષણ અથવા પ્રતિસ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહ્યા છે તેમને પણ સફળતા મળી શકે છે.
તમારા કરેલા પ્રયાસો તમારી મુશ્કેલીઓને દૂર કરશે અને તમને તમારા કાર્યોમાં સફળતા મળશે. જેમણે વિદેશમાં નોકરી અથવા શિક્ષણ માટે જવાની યોજના બનાવેલી છે, તેમના સ્વપ્ન હવે સાકાર થવાના સંકેત છે. જો તમે નવું વાહન અથવા મકાન ખરીદવાની યોજના બનાવી રહ્યા છો, તો આ સમય તમારા માટે ખૂબ અનુકૂળ રહેશે. માતા લક્ષ્મીજીની કૃપાથી તમારી તમામ ઈચ્છાઓ પૂર્ણ થશે અને તમારા પરિવારમાં સુખ સમૃદ્ધિનું વાતાવરણ રહેશે. આ ભાગ્યશાળી રાશિઓની સૂચિમાં ત્રીજી રાશિ આવે છે કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો માટે પણ ફેબ્રુઆરી મહિનો અત્યંત શુભ રહેશે. તમને ન માત્ર આર્થિક લાભ થશે, પણ તમારા વ્યવસાયમાં પણ મહત્વપૂર્ણ વૃદ્ધિ જોવા મળશે. જે લોકો નોકરી કરે છે તેમના માટે પણ આ મહિનો શુભ સંકેતો લઈને આવ્યો છે. પ્રમોશન અને પગારમાં વૃદ્ધિના યોગ બની રહ્યા છે. સાથે જ જે લોકો વિદેશમાં નોકરી કરવાની ઈચ્છા રાખે છે તેમના માટે પણ આ મહિનો ખૂબ અનુકૂળ રહેશે, કારણ કે તેમના આ સપનાની પૂર્તિ થવાની શક્યતા છે. માતા લક્ષ્મીજીની વિશેષ કૃપાથી કન્યા રાશિના જાતકો માટે વેપારમાં અદ્ભુત ધનલાભના યોગ છે. આ સમયગાળામાં તમને અનેક સુવર્ણ અવસરો મળશે, જેનાથી તમારું આર્થિક જીવન વધુ મજબૂત બનશે. જે લોકો સંતાન સુખ મેળવવા ઈચ્છે છે તેમની આ ઈચ્છા પણ પૂરી થઈ શકે છે. ઘરમાં આનંદ અને શાંતિ રહેશે અને સંબંધોમાં વધુ મજબૂતી આવશે, જેનાથી પ્રેમ અને વિશ્વાસ વધશે. સાથે જ જે લોકો નવું ઘર અથવા વાહન ખરીદવાની યોજના બનાવી રહ્યા છે તેમના માટે પણ આ મહિનો શ્રેષ્ઠ રહેશે, કારણ કે તેમની આ ઈચ્છા સફળ થઈ શકે છે. માતા લક્ષ્મીજીની કૃપાથી તમારા જીવનમાં અપાર સફળતા અને સમૃદ્ધિ આવશે. કન્યા રાશિના જાતકો માટે આ મહિનો અનેક પરિવર્તનોથી ભરેલો રહેશે, જેનાથી તમારું જીવન વધુ સુખદ અને સમૃદ્ધ બની જશે. આ ભાગ્યશાળી રાશિઓની સૂચિમાં ચોથી રાશિ આવે છે મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે ફેબ્રુઆરીનો મહિનો અત્યંત શુભ સાબિત થવાનો છે. માતા લક્ષ્મીજીની વિશેષ કૃપાથી તમારા જીવનમાં સુખ અને સમૃદ્ધિની વર્ષા થશે. આ સમયમાં તમારા માટે આર્થિક રીતે ખૂબ જ લાભદાયી યોગ બની રહ્યા છે. મેષ રાશિના જાતકોના જીવનમાં જે સમસ્યાઓ ચાલી રહી હતી તે હવે સમાપ્ત થવાની છે. ઘરમાં શાંતિ અને સુખ સમૃદ્ધિ રહેશે અને આર્થિક સ્થિતિ અગાઉ કરતાં વધુ મજબૂત બનશે. ફેબ્રુઆરીના મહિનામાં તમને અનેક સ્ત્રોતોમાંથી ધનલાભ થવાની સંભાવના છે.
જો તમે વેપાર કરો છો તો આ સમય તમારા માટે અત્યંત લાભદાયી રહેશે, કારણ કે તમને તમારા વ્યવસાયમાં આશ્ચર્યજનક નફો મળી શકે છે. જો તમે નોકરીમાં છો તો પણ તમારા માટે આ મહિનો શુભ સાબિત થશે, કેમ કે તમને પ્રમોશન અથવા પગારમાં વધારો મળવાની સંભાવના છે. તો માતા લક્ષ્મીજીની વિશેષ કૃપાથી મેષ રાશિના જાતકો માટે ફેબ્રુઆરીનો મહિનો ખૂબ જ ફાયદાકારક અને સમૃદ્ધિદાયક સાબિત થશે. આ ભાગ્યશાળી રાશિઓની સૂચિમાં પાંચમી રાશિ આવે છે મકર રાશિ. મકર રાશિના જાતકો માટે આ ફેબ્રુઆરી મહિનો ખૂબ જ લાભદાયક સાબિત થવાનો છે, કારણ કે આ સમયે માતા લક્ષ્મીજીની વિશેષ કૃપા તમારી પર રહેશે. આ અસરથી તમને જીવનના વિવિધ ક્ષેત્રોમાં શ્રેષ્ઠ સફળતા પ્રાપ્ત થશે. ખાસ કરીને વિદ્યાર્થીઓ માટે આ સમય ખૂબ શુભ રહેશે. પરીક્ષાની તૈયારી કરી રહ્યા વિદ્યાર્થીઓને તેમના પરીક્ષામાં યોગ્ય પરિણામ મળશે, જેના કારણે તેઓ સ્પર્ધાત્મક પરીક્ષામાં સફળતા મેળવી શકશે. એ ઉપરાંત શિક્ષણમાં પણ તમારો સંપૂર્ણ ધ્યેય રહેશે અને જ્ઞાન મેળવવાની દિશામાં તમારી ઉત્સુકતા વધશે. મકર રાશિના જાતકોને કાર્યક્ષેત્રમાં પણ મોટી સિદ્ધિઓ પ્રાપ્ત થશે. નોકરીમાં પ્રગતિ, વેતન વધારો અથવા કોઈ નવી જવાબદારીનો અવસર મળી શકે છે. એ સાથે વેપાર કરતા લોકોને પણ આ સમય શ્રેષ્ઠ રહેશે, કેમ કે તેમના વ્યવસાયમાં ખૂબ જ વૃદ્ધિ થવાની છે. જે કામ તમે શરૂ કરશો તેમાં તમે શ્રેષ્ઠ પરિણામ મેળવી શકશો. આ ઉપરાંત સંતાન પ્રાપ્તિ માટે પણ આ સમય શુભ સંકેત આપે છે. મકર રાશિના જાતકોને આ મહિનો સંતાન સુખની પ્રાપ્તિ માટે ખૂબ શુભ છે. પરિવારમાં સુખ અને શાંતિ રહેશે અને ઘરનું વાતાવરણ આનંદમય રહેશે. આ અનુકૂળ સમયનો પૂરો લાભ ઉઠાવો અને અવસરોને ચૂકી ન જાઓ. આ ભાગ્યશાળી રાશિઓની સૂચિમાં આગળની રાશિ આવે છે ધનુ રાશિ. ધનુ રાશિના જાતકો પર માતા લક્ષ્મીજીની કૃપા સતત રહેલી છે, જેનાથી તેમના જીવનમાં સ્પષ્ટ રૂપે અસર દેખાઈ રહી છે. જેમના કાર્યોમાં લાંબા સમયથી અટકાવટ આવી રહી હતી તે હવે કોઈ અડચણ વિના સફળતાપૂર્વક પૂર્ણ થશે. જો તમે કોઈને ધન ઉધાર આપ્યું હતું અને તે અટકાયું હતું, તો આ સમયે તે તમારે પાછું મળવાનું છે.
આ સાથે આર્થિક રીતે પણ આ સમય તમારા માટે ખૂબ શુભ રહેશે. આર્થિક તકલીફો અને દેવાથી મુક્તિની સંભાવનાઓ છે, જે તમારી આર્થિક સ્થિતિને મજબૂત બનાવશે. આ સમયે સમાજમાં તમારી પ્રતિષ્ઠા અને માન વધશે. વેપારના લોકો માટે અચાનક ધનલાભ થઈ શકે છે, જેના પરિણામે તેમના વેપારમાં સ્થિરતા અને વૃદ્ધિ જોવા મળશે. પારિવારિક જીવન પણ સુખદ અને શાંતિપૂર્ણ રહેશે અને ઘરનું વાતાવરણમાં પોઝિટિવિટી રહેશે. હા, ધનુ રાશિના જાતકોને પોતાના સ્વભાવમાં સંતુલન જાળવવું જરૂરી રહેશે. વધારે ગુસ્સો અથવા આક્રમક વર્તનથી બચવું, કારણ કે અનુકૂળ સમયના અસરને ઓછું કરી શકે છે. માતા લક્ષ્મીજીની કૃપાથી હવે તમારા બધા અટકેલા કાર્ય બનવા લાગશે અને સંતાન સુખની પ્રાપ્તિ માટે પણ યોગ બની રહ્યા છે. ધનુ રાશિના જાતકો માટે આ મહિનો ખુશીઓથી ભરેલો રહેશે. દરેક ક્ષેત્રમાં સફળતા પ્રાપ્ત થવાથી આત્મવિશ્વાસમાં વધારો થશે અને તમે અનુભવીશો કે તમારા પક્ષમાં સંપૂર્ણ રીતે મક્કમ છે. તેથી આ શુભ સમયનો સંપૂર્ણ લાભ ઉઠાવો અને આગળ વધતા રહો. આ ભાગ્યશાળી રાશિઓની સૂચિમાં સાતમી રાશિ આવે છે, મિથુન રાશિ. હા, મિથુન રાશિ, તમને આ જણાવતા ખૂબ આનંદ થઈ રહ્યો છે કે માતા લક્ષ્મીજીની વિશેષ કૃપા ફેબ્રુઆરી મહિને મિથુન રાશિના જાતકો પર ખાસ બની રહી છે. આ રાશિના લોકો માટે આ સમય ઘણા દુઃખો અને પરેશાનીઓથી મુક્તિ મેળવવાનો છે. માતા લક્ષ્મીજીની કૃપાથી તમને સંપત્તિ સંબંધિત મામલાઓમાં લાભ મળી શકે છે. સાથે જ જે સમસ્યાઓ હવે સુધી ચાલી રહી હતી તે ધીરે ધીરે સમાપ્ત થઈ જશે. જો કોઈ દેવું તમને પરેશાન કરી રહ્યું હતું તો આ સમય દરમિયાન તમે તેમાંથી પણ મુક્તિ મેળવી શકો છો. મિથુન રાશિના જાતકો જો પરોપકાર અને બીજાઓની ભલાઈ માટે કામ કરી રહ્યા છે તો તેનું સકારાત્મક પરિણામ તેમને ચોક્કસ મળી શકે છે. માતા લક્ષ્મીજીની કૃપાથી તમારી મનકામનાઓ પૂર્ણ થશે અને તમારા પરિવારમાં ખુશીઓનું વાતાવરણ રહેશે. જે લોકો નોકરી કરે છે તેમના માટે આ મહિનો ખૂબ શુભ બની શકે છે. કાર્યક્ષેત્રમાં તમને મોટી સફળતા મળી શકે છે, પદોન્નતિના યોગ છે અને આથી તમારા પરિવારમાં આનંદનું વાતાવરણ રહેશે. તેથી આ કહેવું ખોટું નહીં હશે કે મિથુન રાશિના જાતકો માટે ફેબ્રુઆરી મહિનો ખૂબ જ શુભ અને શ્રેષ્ઠ રહેવાનો છે.
આ સમય દરમિયાન તમને ચારેવ તરફથી ખુશી અને સકારાત્મક ઊર્જા મળશે. ખાસ કરીને આ સમય કામકાજી મહિલાઓ, વિદ્યાર્થીઓ અને કમિશન આધારિત કામ કરનારા લોકોને માટે અનુકૂળ રહેશે. જો તમે જમીન અથવા સંપત્તિ ખરીદવાની યોજના બનાવી રહ્યા હતા, તો આ સમયના દરમિયાન તમારા આ સપના સાચા થઈ શકે છે. ખાસ વાત એ છે કે સંપત્તિ સાથે સંકળાયેલા સોદાઓમાં તમને સારો લાભ મળવાનો છે. કાર્યસ્થળ પર પણ તમારું માન વધશે. વરિષ્ઠો અને સહકર્મીઓથી સંપૂર્ણ સહયોગ મળશે. આ સમય દરમિયાન જો તમે તમારી ક્ષમતાઓનો સાચો ઉપયોગ કરશો, તો સફળતા તમારી પાસે આવશે. આ ભાગ્યશાળી રાશિઓની સૂચિમાં આઠમી રાશિ આવે છે, સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો પર માતા લક્ષ્મીજીની વિશેષ કૃપા બની રહી છે, જેના કારણે તેમના દાંપત્ય જીવનમાં મધુરતા આવશે અને વૈવાહિક જીવન સુખી રહેશે. આ સમયમાં નોકરી કરવાવાળા પદોન્નતિના યોગ છે, જ્યારે વેપારીઓને નવા લાભકારી અવસરો મળતા રહેશે. અચાનક ધન પ્રાપ્તિના યોગ પણ બની રહ્યા છે, જેના કારણે આર્થિક સ્થિતિ મજબૂત થશે. અને સિંહ રાશિના જાતકો માટે એ જરૂરી છે કે તેઓ પોતાની ભાષા અને વર્તનમાં સંયમ રાખે, જેથી અટકેલા કામ સરળતાથી પૂરા થશે. આ સમય દરમિયાન તમારા કાર્યસ્થળ પર કામ સમય પર પૂરા થઈ જશે અને જેમ જેમ તમે જરૂરમંદોની મદદ કરશો, તેમ માતા લક્ષ્મીજીની કૃપા તમારા પર વધારે રહેવાની છે. વેપારથી જોડાયેલા લોકોને પણ સારા પરિણામો મળશે અને તેમના આવકના નવા સ્ત્રોતો ખુલી શકે છે. સાથે જ નવા વાહન ખરીદવાના શુભ યોગ પણ આ મહિને બની રહ્યા છે. સિંહ રાશિના લોકો માટે આ સમય અનુકૂળ છે, એટલે કે આ સમયનો સારો લાભ ઉઠાવો અને સમયને તમારા હાથમાંથી ન જવા દો. માતા લક્ષ્મીજીની કૃપાથી આ મહિનો તમારા માટે દરેક રીતે સફળતા અને સમૃદ્ધિ લાવશે. મિત્રો, આ યાદીમાં આગળની રાશિ જાણતા પહેલા, જો તમે અત્યાર સુધી અમારા ચેનલને સબસ્ક્રાઇબ ન કર્યો હોય તો સત્યલોક વચન ચેનલને હવે જ સબસ્ક્રાઇબ કરો. આથી તમને આવી જ જ્ઞાનવર્ધક અને મહત્વપૂર્ણ માહિતી સમય પર મળતી રહે. આ ભાગ્યશાળી રાશિઓની સૂચિમાં નવમી રાશિ આવે છે, મીન રાશિ. હા, મીન રાશિ માટે ફેબ્રુઆરી મહિનો વિશેષ રૂપે શુભ અને ભાગ્યશાળી રહેવાનો છે, કારણ કે આ સમય દરમિયાન માતા લક્ષ્મીજીની વિશેષ કૃપા તમારા પર રહેશે. આ સમયગાળામાં વિદેશ પ્રવાસ માટે ઉત્તમ સંયોગો બની રહ્યા છે.
જે લોકો વિદેશમાં ઉચ્ચ શિક્ષણ પ્રાપ્ત કરવા અથવા નોકરી કરવા ઈચ્છે છે, તેમના માટે આ સમય ખૂબ અનુકૂળ રહેશે. તમે જો કોઈ કોર્ટ કચેરીના કેસમાં ફસાયેલા હો, તો આ સમય દરમિયાન તમને રાહત મળી શકે છે અને નિર્ણય તમારા પક્ષમાં આવવાની પ્રબળ સંભાવના છે. સાથે જ આ મહિને તમારું ધ્યાન ધાર્મિક અને આધ્યાત્મિક કાર્યો તરફ વધુ રહેશે અને તમારું મન શાંતિ અનુભવશે. અચાનક ધનલાભ થવાના ખૂબ જ શુભ યોગ બની રહ્યા છે, જેનાથી તમને વિવિધ સ્ત્રોતોમાંથી આર્થિક લાભ થવાની સંભાવના છે. આ સમયગાળામાં તમે માનસિક રૂપે વધુ સંતુલિત અને હકારાત્મક અનુભવશો. તમે કરેલી મુસાફરીઓ ફાયદાકારક સાબિત થશે અને તમારા પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. જે લોકો નવું ઘર ખરીદવાની યોજના બનાવી રહ્યા છે, તેમના માટે આ મહિનો ખાસ રહેશે, કેમ કે સંપત્તિ સંબંધિત ઈચ્છાઓ પૂર્ણ થવાની પ્રબળ શક્યતાઓ છે. કુલ મળીને આ મહિનો તમારા માટે અત્યંત શુભ સાબિત થશે. માતા લક્ષ્મીજીની કૃપાથી તમારા જીવનમાં સફળતા અને સમૃદ્ધિ આવશે. આ અવસરને નિષ્ફળ ન જવા દો અને તેની સંપૂર્ણ તકોનો લાભ લો. હા મિત્રો, આ એ ખૂબ જ શુભ રાશિઓ છે જેના પર ફેબ્રુઆરીના મહિનામાં માતા લક્ષ્મીજીની વિશેષ કૃપા વરસી રહી છે. આ છ રાશિઓના જાતકો માટે ધનલાભના ખાસ યોગ બની રહ્યા છે. કરોડોનું ધન પ્રાપ્ત થવાની સંભાવના છે, તેથી આ અવસરનો સંપૂર્ણ લાભ ઉઠાવો અને સમયને આમ જ ન જવા દો. ધન્યવાદ.